તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ કે આપણો વ્લોગ ચાલુ થઈ ગયો અત્યારથી અને મિત્રો આપણે હવે જવાનું છે ઝંઝોડા ગામમાંથી, આપણે જવાનું છે મેંદરડા, કેમ કે ત્યાં થોડુંક આપણે હાર બારને બધું લેવાનું હતું. કેમ કે આજે પૈસામાંથી કાલે પૈસામાંથી આજે પાણા છે, તો બધું આપણે લેવા જવાનું છે. તો ફટાફટ આપણે નીકળી જઈએ. અને જો અત્યારે કેમ કે હોન્ડા લઈને નીકળી ગયા, અમને મનીષભાઈ જવાના છે. તો સૌથી પહેલાં આપણે ત્યાં બધું લઈ આવે, પહેલાં જોઈએ કેમ કે કઈ રીતનું બધું લેવાનું હોય માન સામાન. તો પહેલાં સૌથી પહેલાં તો ત્યાં જ હોઈ જાય. તો મિત્રો આપણે વાડિયા પૂકી ગયા અને આપણે સીધે હવે વાત કરવામાં આવે ને તો કેમ કે આજે પાયસમ નહીં, આજે પાયણા થઈ અને અત્યારે કેમ કે હાઈટના બધું આપણે લેવા ગયા હતા, સીધા મેંદરડાથી મેં કીધું પૂકી ગયા. અને અત્યારમાં તો આપણે આમ કે ખેતરમાં રખડવા માટે નીકળી ગયા અને બધા ડાયરો બધા બેઠા છે. અને ડાયરો કેમ કે જામ આવતો તો હારી પેટનો, એટલે કેમ કે આપણે કેમ કે ગઈઠા માણસો તો મેળ ના આવે ને, એટલે આપણે સોજ બાજુ બધું રખડવા જ હોઈ ગયા. કેમ કે અત્યારે થોડુંક કામ બામ અહીંયા ક્યાંય હોય નહીં, એટલે કેમ કે જમણવારનું ને એવું બધું કરવાનું હોય, કેમ કે આ તે બધું બનાવવાનું હોય, બરાબર. અને તો એવી રીતનું હે. તો મેં કીધું આપણે થોડુંક આગળ બાજુ રખડી આવીએ ને મેં કીધું ત્યાં બધું જોઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા બાર જેવો અને મિત્રો આપણે નીકળી જવાના છે ઘરે, કેમ કે થોડુંક આપણે ઘરે પણ વધારે કામ છે. અને અત્યારે ભાઈ આપણે કેમ કે ગાડી બધી બધું જોતું હોય ને, અને અત્યારે અમે કેમ કે જમી લીધું અને પાણીને આપણે છોડી નાખ્યા છે. અને હવે આપણે જવાનું છે કેમ કે ઘરે. અને પેલા કેમ કે ઘરે પેલા ફટાફટ હોય જાય ને મિત્રો, કલાક એકનો સફર છે ને ગાડી આપણે મયુરભાઈ હવે હાંકવાની છે, કેમ કે હવે આપણે આ ગાડી હાંકવાની નથી થતી, કેમ કે થોડીક નીંદર આવે ખાતા પછી તમારા ભાઈ. તો મિત્રો ત્યાર પછી આપણે આવી ગયા કેમ કે માણંદર એટીએમમાં, અને કેમ કે તમે બધા એમ કહેતા હોય કે એટલે બધા મિત્રો તમારા પૈસા ક્યાંથી આવે? તો મિત્રો પૈસા મને એડમિટ આવ્યું કંઈ કરતો નથી ને, કેમ કે આ છે ઘરના ઘરના પૈસા, કેમ કે ઘરના પૈસા તમે ઉપાડવા માટે આવી ગયો છે, પણ આપણું એટીએમ કાર્ડ લઈ તો બધા કહેતા કે કલર ટ્રેડિંગ કરો, ઓલું કરો ને ઓલું કરો. તો મિત્રો એ વાત તો બધી ખોટી છે, કેમ કે બધા યુટ્યુબર મિત્રો કહેતા હોય કેમ કે આ કરાય નહીં, બાકી તો કેમ કે કલર ટ્રેડિંગ કરો ને તો હમણાં તમારા પૈસા જાય, કેમ કે એટલા મેં એટલા જીતું, મેં ઓલું મોબાઈલ લીધું, એ બધી ખોટી વાતો છે મિત્રો, હાવ એટલે હાવ ખોટી વાતો. તો મિત્રો આપણે આવી ગયા હતા માણાદરથી પાછા, કેમ કે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જવાનું છે મિત્રો કંટોલા વીણવા માટે. મિત્રો કંટોલાને આપણે શાક બનાવવાનું છે અને આપણે પેલા કંટોલા સૌથી પહેલા વીણવાનું છે કે પહેલા આપણે જવું જોઈએ વાડમાં, કેમ કે વાડમાં કેમ કે કંટોલા થાય વધારે. અને અત્યારે ભાઈ વરસાદનું કેમ કે છે ને, એટલે કેમ કે એ બાજુ થોડોક વધારે કેમ કે વરસાદ હતો, કેમ કે રેડા હતા વધારે અને માણાદરમાં થોડો વધારે રેડો હતો, કેમ કે આ બાજુ વરસાદ થઈ જાય ને તો કઈ ઉપાધિ ઉપાધિ જેવું છે ને, માંડવી થઈ એમ પી જાય. તો મિત્રો ત્યાર પછી આપણે કંટોલા પીણવા જવાનું થયું ને તો આ જોઈ શકતા છો આપણે તો આવી ગયા ધલકાનો કપા જવા માટે. જો મિત્રો કેમ કે ધલકો કપાનું નિરીક્ષણ કરી રહ્યા છે અને આપણે કેમ કે કપા જોયો તો મિત્રો કપા છે એક નંબર, તમે જુઓ કાંઈ ઘટે નહીં મિત્રો, એક દકાનનો રોગ પણ નથી. જો આપણે તો આપણે અહીંયા છોડવો છે ના, જુઓ તમે કાંઈ રોગ નથી મિત્રો, નવી નવી ફૂટ પડી અને મિત્રો ફૂલડા ને એટલું બધું મસ્ત મજાનું આવી રહ્યું છે ને, એની વાત જ કરો. અને જો દવાનો એકવાર માર્યો ફુવારો અને બીજો કપાની અંદર કાંઈ કર્યું જ નથી, કેમ કે ખાઈ નાખ્યું છે ખાલી ઉરિયા, એક જ વાર ઉરિયા નાખ્યો. અને મિત્રો કપાને તમે રોનક તમે જોવો ને તો એક નંબર મિત્રો સીન આવી રહ્યો કપાને, એટલે કપા કાંઈ ના ઘટે. તો મિત્રો ત્યાર પછી આપણે આવી ગયા હતા કેમ કે કંટોલા પણ સાજા બધા મીણાતાના સીધા પકી ગયા કાનભાઈને વાળીએ તો એનો મોબાઈલ લઈ લીધો, હાથમાં આવી જઈને આપણે ગમે એનો મોબાઈલ લઈ જ લે, બરાબર. અને હવે વાત કરવામાં આવે ને તો ભાઈ એના કેમ કે પારા પારાનું કામ કરી દીધું વ્યવસ્થિત રીતે, અને કાલે આપણે થોડુંક નેદવાનું વધારે કામ આવી ગયું છે, બરાબર. અને આપણે કાનભાઈને પૂછે અને બેટરી ડાઉન થઈ ગયા, એટલે હાવ એટલે હાવ ડાઉન થઈ ગઈ મિત્રો. આજે એની બેટરી તમે જોઈ શકતા હશો, એનો તો હાલત તમે જોઈ લો, હાલ ફરી ગઈ છે આજે. તો ભાઈ કાનભાઈ શું થયું તમારે આજે?
કઈ નહીં, ત્રણ દસ વાગે જોડ્યા હતા, છ વાગે.
પારા તાયણા એમ ને? તો કપાસ તો તમારો બહુ સારો છે, એનું શું કારણ છે?
પપ્પા સારો છે, દવા મારી બે વાર, ખાતર વાવ્યું, ઉરિયા નાખ્યું, સારો જ હોય ને.
એવું છે. મેં કદાચ બેટરી ડાઉન થઈ ગઈ, મને જવા દે વાળી, નકર મને મજા નહીં આવે.
હા, કઈ નાખવું ને તમારે સારો ક્યાંથી હોય?
અરે અમારા કપાસ નથી, માંડવી જ છે.
કેટલો ખર્ચો કર્યો આમાં ખબર છે?
કેટલો કરશો?
ઉરિયા ઓલા ઉરિયાની નાખી ચાર થેલી, ડીએપી ત્રણ થેલી વાવ્યું, પછી ત્રણ વાર દવા,
ડીએપી? હા હા,
ઉનાળે વાવ્યું નોખું.
ઉનાળે અલગ ટ્રેક્ટર હોય એમ ને?
હવે બી સારું ઉષા મળ્યું.
એવું છે. ફોર જી એક ફાઈવ જી સિક્સ જી
હા, ફોર જી છે ને એક ફાઈવ જી છે ને બે જાત છે. એક પુષ્પા હતું કઈ
એવું બધું છે એમ ને? પુષ્પા ફાઈવ જી કા?
ને કંઈક બીજું હતું, એ તો યાદ નથી. કેરીઓ આમાં કેરી કેરી આમાં છે ક્યાંક?
પુષ્પા ભાઈ તો કપા કપા તમારે કેવો લાગે? વીઘા વીઘે કેટલો થાય અંદાજે?
કેરી ક્યાંક છે સોરી.
વીઘા છે. તો મિત્રો આ કેરી પણ મિત્રો અત્યારે આવી ગયા અને કાનભાઈ વાળા લાઈક કરી દીધો મિત્રો, કેમ કે બહુ મહેનત કરી રહી છે. તમે કેરી તોડીને બતાડી દીધી તો મિત્રોને. તો મિત્રો આના હાથમાં કેરી તમે જોઈ શકતા હશો, કેમ કે કેરી છે મસ્ત મજાની. તમે રૂ કેમ કે નાના નાનું થવા માંડ્યું. અને મિત્રો અમે જઈએ છીએ. અને મિત્રો જવાનું શું કારણ છે અમારું ખબર છે? એમ કે ભાઈ હાઈન થઈ ગયા અને બેટરી હાવ એટલે હાવ ડાઉન થઈ ગઈ છે. અને જો બગડક બગડક કરતા નીકળે કેરીઓ કેમ કેરી તોડે, કેમ કે વાંધો નથી ને?
નથી કઈ વાંધો આમાં.
તો વાંધો નહીં ભાઈ, કપા હારો હોય એટલે કઈ વાંધો બાંધો આવે ને.
આપણે વીઘે બે.
વીઘે બે ખાંડી ગેરંટી.
હા,
તો મિત્રો આ વીઘે બે ખાંડીનો કે મને તો લાગતું નથી, તો પણ હવે ઉતરે પછી હાસી વાત છે, કેમ કે બધા બે ખાંડી તો મિત્રો કપા થાય થાય ને થાય. અને કેમ કે આ કપા જેવી રીતનું હોય, તમે જુઓ એકવાર તમે નિયરથી તમે પેલા શાંતિથી જોઈ લો. જુઓ મિત્રો કપા તો તમે કેમ કે વાહ સુધી પાટલો હોય મિત્રો, જુઓ કેમ કે વાહ સુધી ઓયડી દેખાય ત્યાં સુધી મિત્રો એક ધારો મિત્રો કપા છે બરાબર. અને મિત્રો આપણે કપા જોવા માટે સ્પેશિયલી આવ્યા હતા અને મેં કીધું બેટરી ડાઉન થઈ ગઈ ને મેં કીધું જઈ આવ્યા. અને મિત્રો હવે માંડવીની સિઝનની વાત કરવા તો માંડવી જુઓ આવી રીતે કેમ કે આનો પાડો છે ને ત્યારે અત્યારે માંડવીને ઉડાડીને હારને બધું એકદમ મસ્ત મજાનું થઈ ગયું છે. અને અત્યારે જો કપા એવી રીતનો છે. અને અત્યારે જો બે ભાઈઓ ભાઈ ગયા અને આપણે મેં કીધું વાહ વાહ મેં રખડતા આવીએ અને મેં કીધું માંડી માંડીને એને ફાલ બાલ જોઈ આવીએ. એટલે મેં કેમ કે ટુડારે પેલા જોઈ અને પેલા ફાલ એનો થોડોક જોઈ લે કેવોક છે ફાલ બરાબર. જો અત્યારે એને હુયા બુયા વ્યસ્ત રીતે બધું સારામાં સારું છે. અને માંડી પણ કેમ કે પાટલા ભેગા થઈ ગયા નોરતા પછી તને માંડીને ઉપાડી જોઈએ. અને મિત્રો જો મને દેખાડો કૂતરું દેખાડો, એ કૂતરા ભાઈ અહીંયા આવો આવો આવો. તો મિત્રો કૂતરાભાઈને તો ઘણી વાર જોયા હતા, એટલે કૂતરાભાઈ તો એ કહે છે કે હાલો આપણે આવી જાય વાડીએ, પાછળ પાછળ આવ્યા અને આપણે જવાનું છે વાડીએ. અને વાડીએ કેમ થોડોક વધારે કામ હતું, કેમ કે કામ તો તમારા ભાઈને હોય નહીં. આજે છે રખડવાનો દિવસ અને કેમ કે રખડી નાખ્યું હબ્બાવનું મિત્રો. અને જો આપણે કપાસ આવ્યો હતો ને સીધો કપાસ પેલા બતાડી દો, પારા તાણીને મસ્ત મજાનો કરી લીધું. તમે જો એક વાર તમે અહીંથી તમે જોઈ શકતા તો પકાસ કર કેમ કે કપાસ છે ભાઈ એક નંબર, કેમ કે કાંઈ ઘટે નહીં. અને મિત્રો હવે આપણે ફટાફટ જવાનું ક્યાં છે ખબર હે? ઓલી વાડીએ જાય ત્યાં પણ કંઈક જોઈએ અને મસ્તી મસ્તીને કંઈક કરીએ. અને મિત્રો એક મને CID કરવાનું મન થઈ ગયું, તો કુછ તો ગડબડ હે દયા ઇસમે. તો મિત્રો આ માંડવીને દોડવા થઈ ગયા, દોડવા ખાધા છે મિત્રો. હા તો મિત્રો દોડવા તો બધા ખાધા તો હોય ને, કેમ કે ભાઈ અત્યારે સિઝન છે માંડવીને તો ખાય અટાણે ના ખાય તો આપણે કીધું કેમ કે ખેડૂ માણસ ને અટાણે જ ખાય, બધું વેસાતે રૂપિયો કોઈ લઈને ખાય જ નહીં, કેમ કે ખેડૂ માણામાં એટલો બધો પૈસો હોય જ નહીં. એ બધા સિટીના લોકો હોય ને એની પાસે આપણે તો આ ઘરનું પ્રોડક્ટ ખાઈએ ને એમાં સારું ઓર્ગોનિક રહે, કેમ કે આ જરા ઓર્ગોનિક જ કેમ કે માંડવી આપણે કહેવાય અમુક કેમ કે દવા બવા ઓછી છાંટી ભાઈ, બાકી ઓલી દવા છાંટે ને સીનની માંડવીને બધા ખબાવને બધા ઝીકી જ દે. બાકી અત્યારે તો આ માંડવીને તમે સીન તમે રોના કાપે અનલોખી રીતની મિત્રો જુઓ.
ઉડારનો પટો અને તારે એક નંબર મિત્રો સીન આવે ગજબ રીતનો. તો આપણે ફટાફટ રખડવા આવી ગયા હતા અને હવે આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરીને જણાવજો. મળશું એક નવો વિડીયો સાથે. તો બધાને રામે રામ.